ઉલ્લેખનીય છે કે મેજિસ્ટ્રેટની કામગીરી પૂર્ણ થયા બાદ પીએમ કરાવવામાં આ અંગે મળતી માહિતી અનુસાર સુરતના પાલ વિસ્તારમાં આવેલ સોહમ એલિગેન્સ રેસીડેન્સી માં ડી બિલ્ડિંગ આઠમા માળે ઘર નંબર આઠસો ને પાંચમાં ત્રીસ વર્ષીય શિલ્પાબેન દક્ષેશભાઈ વરેલિયા પોતાના પરિવાર સાથે રહેતી હતી રાત્રે અચાનક જ શિલ્પાબેને ઘરમાં ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી હતી ગઈકાલે રાત્રે પંખા સાથે દુપટ્ટો બાંધીને શિલ્પાબેને આપઘાત કર્યો હતો પરિણતાના મોતને પગલે પોલીસે લાશને પીએમઆરતે કસેડીને નિવેદન લેવાની તજવીજ હાથ ધરી છે આપનું નામ અને શું ઘટના બની મારું નામ રાહુલ પરમાર છે આજે જે ઘટના બની તે મારી નાની બેન છે શિલ્પા પરમાર એને સાસરી પક્ષથી માનસિક રીતે ટોર્ચરિંગ કરવામાં આવી છે જેના કારણે

એમના લગ્નને પાંચ વર્ષ થયા બેન સાથે વાત થઈ ને બેને જણાવેલું જ હતું કે આવી રીતે એ લોકો ટોર્ચરિંગ કરે છે ના છોકરા નથી ઘરમાં નાના મોટી મેટર કાઢીને એ લોકો બેનને ટોર્ચર કરતા હતા એમ કામ ધંધો કંઈ કરતા નથી એમના વર ઘરે જ છે મારી બેન અત્યારે ત્રણ દિવસથી જ નોકરી લાગેલી હતી મારું રહેવાનું અંકેશ્વર ધનલક્ષ્મી સોસાયટી સુરત માં નહી અંકલેશ્વર પ્રોપર અમે એમનું રહેવાનું પાલ અમને યોગ્ય ન્યાય ન્યાય મળવો જોઈએ સાહેબ અમે ગરીબ ઘરના માણસ છે તો અમને ન્યાય મળવો જોઈએ કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે